હું પણ મારા 6 મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના. હું પણ ત્યાં ગયો, મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો. તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા. આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો દુરુપયોગ કરવા માંગે છે. આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થાય વિનંતી છે અમારે. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ. આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખિલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખિલદિલવાળા માણસ. પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ડોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
આચારસંહિતા પણ
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કંઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
બિલકુલ બિલકુલ
हम उसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
બિલકુલ
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो आपकी तरफ से।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं,
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको कैसे।
बिल्कुल हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम हमारे रिक्वेस्ट
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे को साइड पे रख के बात किया वो लोगों ने।
आप मेरी बात सुनिए, आप मेरी बात मेरी बात सुन लीजिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी।
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई आपका नहीं
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો એમ બસ.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
દર
અવારનવાર આ ઘટના બની
જો કોઈ
વખતે દબાવવાની વાત કર.
છે.
કાયદાનો કાયદા.
અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે.
અમે એટલા માટે જ કહીએ, તમે સીધો અમારી અમને જાણ કરો.
બરાબર છે? એટલે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા,
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી.
Subscribe now and press the bell icon. Never miss an update.